એલસીબી પોલીસે સિંધુનગર સ્મશાન જવાના રોડ ઉપર નજીક આવેલ ગેરેજની સામે ઓરડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવેલ છે, જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જ્યારે આરોપી ફરાર થઈ જવા પામ્યો હતો. એલસીબી પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સુરેશ ભગવાનભાઈ સાટિયા રહે સિંધુનગર સ્મશાન સામે ભાવનગરવાળા તેના કબજા ભોગવતાની BHAVNAGAR સિંધુનગર સ્મશાન જવાના રોડ ઉપર ઓટોવે ગેરેજની સામે આવેલ ઓરડીમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો રાખી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. તે બાતમીના આધારે રેડ કરતા સુરેશ ભગવાનભાઈ સાટિયાને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ અડતાલીસ હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે સુરેશ સાટિયા નામનો ઈસમ ફરાર થઈ ગયા પામ્યો હતો.
રાજુભાઈ, આલ્યો આ કાગળો, વેરીફાઈ કરી લો. હારું હાલ.